જીવનના પ્રસંગો મનગમતા બને કે મનગમતા ન પણ બને, તમારું એક્સેપ્ટન્સ લેવલ વધારી દેવાનું. તમે સ્વીકારી શકશો જીવનના પ્રસંગો કે મારા જીવનમાં જે કંઈ પ્રસંગ બને છે, સારા કે નરસા, ભગવાનની ઈચ્છાથી બને છે, મારા સારા માટે જ બનતા હશે, કારણ કે હું એમનો સંતાન છું. વયમ અમૃતસ્ય પુત્રાહ. અને હું જો એ દ્રષ્ટિકોણ રાખીશ તો એ મારી પ્રગતિ અને સુખ માટેનું કારણ બનશે. This is faith in God. તમે તમારા જીવનમાં જે પ્રસંગો બન્યા છે અથવા બની રહ્યા છે, જે સુખદાયી નથી, એ તમે રિવર્સ નહીં કરી શકો. વરસાદ પડતો હોય તો તમે વરસાદને નહીં રોકી શકો. તમારે બહાર જવું હોય, તમે ન પલળવું હોય તો છત્રીને રેઇનકોટ તમારે વાપરવો પડે. એમ unwanted happenings of life you cannot stop. You have to wear a raincoat and umbrella of a strong understanding. તમારી ડિફેન્સ સિસ્ટમ તમારે પાવરફુલ કરવી પડે. અટેક તો થયા કરશે. અમે લગ્નમાં ગયા હતા અને અમારા વેવાઈ આમ બોલ્યા અને અમારા કાકાજી સસરા આમ બોલ્યા ને એને તો મારી સામે જોયું નહીં ને. કેટલા બધા લગ્નમાંથી પાછા આવ્યા પછી પ્રશ્ન હોય છે, હો, બહુ હોય છે. તમારી વિચારધારા બહુ સ્પષ્ટ થશે કે આ મારી વાત જ નથી, આ મારી લાઈનની જ વાત નથી, આ નથી, તો ત્યાં મગજ જ નહીં દોડવાનું, એનર્જી જ નહીં આપવાની, રિસોર્સ જ નહીં વાપરવાના. આ બધું ભગવાનમાં શ્રદ્ધાથી આવશે. અહીં મહારાષ્ટ્રમાં આપણે બેઠા છીએ, સંત તુકારામ હતા, એમને ગામમાં બધા યુવાનોને વ્યસનમુક્ત કર્યા અને બધાને ભગવાનની ભક્તિ શીખવાડી. તો ગામમાં બધાને એમ થયું કે પાર્ટી બગડી જાય છે રાત્રે ચલમની, કારણ કે યુવાનો બધા વ્યસનમુક્ત થઈ ગયા. એટલે બધા એમ કહ્યું તુકારામને કાઢો ગામમાંથી. એટલે અપમાન એમનું કર્યું, ગધેડા ઉપર બેસાડ્યા, ઊંધા બેસાડ્યા, પૂંછડું હાથમાં આપ્યું, માથે બધા વાળ કાઢી નાખ્યા, મુંડન કરાયું અને એમાં પાછો ચૂનો ચોપડ્યો અને ગળામાં રીંગણાની માળા પહેરાવી અને આખા ગામમાં એનું પ્રોસેશન કાઢ્યું. તેના પત્ની કે હું તો આપઘાત જ કરી નાખ્યું, I cannot stand this insult of my husband, મારા હસબન્ડનું આવું ઇન્સલ્ટ થાય ગામમાં, હું તો સુસાઇડ કરું. ગધેડું ફરતું ફરતું તુકારામના ઘરે પહોંચ્યું. તુકારામ ગધેડા પરથી ઉતર્યા, એના વાઈફ તો એકદમ રડે અને માથું પછાડ્યું. તુકારામે એમના વાઈફનો હાથ પકડીને ઘરમાં અંદર શાંતિથી લઈ ગયા, બારણું બંધ કર્યું કે બેસ, શું તારે દુઃખ છે? અરે કે તમારું આવું અપમાન, કાલે સવારે હું કૂએ પાણી ભરવા જાઉં તો લોકો મને શું કહેશે, શું સમજશે, મારાથી તો લોકોને મોઢું નહીં દેખાડે. તુકારામ કે આમાં ખોટું શું થયું? આપણા લગ્ન 17 વર્ષ પહેલા થયા ત્યારે આપણું ફુલેકું નીકળ્યું નહોતું, આજે કાઢ્યું આ લોકોએ. What makes the difference, ગધેડા ઉપર બેઠા કે ઘોડા ઉપર બેઠા? This stability of thought process and emotions એ ભણેલાઓમાં નથી હોતી. મેં 1990માં રીડર્સ ડાયજેસ્ટમાં એક આર્ટિકલ વાંચેલો, ન્યુયોર્કમાં એક ફિઝિશિયન્સ કોન્ફરન્સમાં એક મોટા લીડિંગ ફિઝિશિયનને કાનમાં એક જણાએ કીધું કે you have dress like a monkey. તો પેલા બીજાને એટલો શોક લાગ્યો, એટલો શોક લાગ્યો, એટલો વિચાર ચડ્યો ને, રાત્રે 3 વાગે ઉઠીને એને સુસાઇડ કર્યો કે મને કોઈક આવું કહી ગયું.
આપણા માઇન્ડ એટલા વીક, મીન ને ભલે આપણે બહુ ભણેલા હોય ને કદાચ મોટો બિઝનેસ કરતા હોય, પણ you check with introspection, sometimes our thinking and minds are very weak, very mean, very cheap. તમારા સોશિયલ ગેધરિંગમાં કોઈ ભેગા થાય ને કે તમારે જો આવું કરતા નહીં, પણ હું તમને કહું, કોઈક વ્યક્તિ ડ્રેસઅપ થયેલો ને ત્રણ વ્યક્તિ તમે તૈયાર થજો, દર 5-5 મિનિટ એમ કહેજો કે આ જામતું નથી. પણ બીજો 5 મિનિટ પછી કે this is not according the occasion યાર, what are you on this? અને પાછું 5 મિનિટ પછી બોલે કે this doesn't suit at all. કાનમાં કહેવાનો, ખાનગીમાં. પેલો પાર્ટી છોડીને જતો રહેશે, તમે જોજો. આવું કરતા નહીં, આ તો કહું છું આપણું માઇન્ડ કેટલું વીક છે એમ. સરદાર પટેલ એક વખત જ્યારે પ્રેક્ટિસ કરતા હતા, very early days of his professional career, ત્યારે જે પ્રતિસ્પર્ધી હતો ને એનો જો વ્યક્તિ જે સાક્ષી હતો એ હાજર થાય ને તો કેસ હારે એમ હતું. સરદાર પટેલે સવારના પોરમાં ત્રણ માણસોને મોકલ્યા અને પેલો સાક્ષી કે તું બીમાર જેવો લાગે, આંખ કેમ પીડી તારી? પેલો ખરેખર અપિયર ના થયો, 11 વાગે સુઈ ગયો ખાટલા, હું બીમાર છું કે. આ તો એમના બહુ શરૂઆતના કરિયરનો એક પ્રસંગ છે. આપણા માઇન્ડ આટલા બધા વીક હોય, પેલા રોડ ઉપર પ્રોસેશન નીકળે, કોઈકનું લગ્નનું ફૂલેકું નીકળે ને તો 9 વાગે એક તો ઉઠ્યો હોય મોડો આ, અને પાછું ગેધરિંગમાં ઢોલ સાંભળે એટલે ત્યાં ઊભો બ્રશ કરે, ત્યાં થૂકે, એટલે ત્યાં પાછું સ્વચ્છ ભારત બગાડે. અને પછી 15 મિનિટ ત્યાં પ્રોસેશન નીકળી અને પછી અંદર આવીને વોશ બેસિનમાં થૂકીને કે બે જણા જામતા નથી. લે, તારે ક્યાં ફેર પડે છે જામે કે ના જામે? ત્યાં ઓપિનિયન આપે છે. બે જણાનું ના જામ્યું અને તૂટ્યું તો તારી જવાબદારી છે, મૂકને માથાકૂટ. પણ એવું આપણું માઇન્ડ એવું છે ને, બધી જગ્યાએ opinion. Every Indian is a philosopher. કંઈ પણ વાત થાય ને, કંઈ પણ વાતમાં આપણને અભિપ્રાય આપવાનું મન થાય. Once I was talking at IIM, Indian Institute of Management, 450 students MBA ના બેઠા હતા. And in the open questionnaire, they asked me, કે Swami, who selected this saffron color for you people? પ્રશ્ન હોય એનો મને વાંધો નથી. You can ask any question. I want to teach you કે use your rational and faithful mind both. એટલું જ શીખવાડવાનું વાત છે. તો કે આ સેફ્રન કલર કોણે નક્કી કર્યો અને આ સેફ્રન કલર જ કેમ પહેરો છો? મેં કીધું, સી, તું મને E is equals to mc square સમજાય તો E is energy, M is mass of અને C is speed of light. મેં કહ્યું, E is equals to mc square સમજાવ ને. તો કે Swami, that I don't know. મેં કહ્યું, વાય? તો કે Swami, I am a management student and this a physics question. મેં કહ્યું, this is my answer. મેં કહ્યું, મારો જવાબ તે આપ્યો, તે એમ કીધું ને કે I am a management student and you are asking something from physics, E is equals to mc square, જે આઇન્સ્ટાઈનનો પ્રિન્સિપલ, જેમાંથી એટમિક એનર્જી બની. મેં કહ્યું, this my answer. You are a management student and you are asking a deep question of religiosity.
તારું ફિલ્ડ જ નથી આ. તે કીધું ને કે મારું આ ફિલ્ડ નથી ફિઝિક્સનું, એમાં આ નથી. તારે 10 વર્ષ ફિઝિક્સ ભણવું પડે E equals to MC square સમજવું હોય તો. 10 years of physics, then you know what is E equals to MC square. એમ તારે ખાલી આ સેફરન ને વ્હાઇટનું કલર સિલેક્શન આપણા મહાન સંતોએ કર્યું એ લોજિક સમજવું ને તો તારે 10 વર્ષ તો પહેલાં દેવાલયમાં જવું પડે, તારે 10 વર્ષ સત્શાસ્ત્રો સાંભળવા પડે, તારે 10 વર્ષ સંત સમાગમ કરવો પડે ત્યારે. એટલે મેં કીધું અમુક ક્વેશ્ચન કોમન સેન્સમાંથી આવે, અમુક ક્વેશ્ચન્સ ઇન્ક્વિઝિટિવનેસમાંથી આવે, અમુક ક્વેશ્ચન્સ છે ને એ ડીપ લર્નિંગમાંથી આવે. ખાલી કોમન સેન્સથી સીધા ડીપ લર્નિંગના ક્વેશ્ચન ના પૂછાય, અયસ્થાને કહેવાય. એટલે ભગવાનમાં શ્રદ્ધાથી આ બધા વિચારોની સ્પષ્ટતા રહેશે. મૂળ તમારું level of acceptance, level of tolerance, level of comfort giving and taking and level of compromises in life એ વધશે, જે તમારા અસ્તિત્વનો આનંદ વધારશે. સમજવાનું કે ગમે તેવા બે જણા સાથે હોય, even if marriages are made in heaven, it is a 60-40 ratio. તમે બધા હશે એટલે મારી વાત સાચી તો હશે, અમને આ વાતનો કોઈ અનુભવ નથી, પણ મેરેજ is 60-40 ના જે વ્હાઇટ વ્યવહાર થઈ ગયા અને અડધી ટાલ થઈ ગઈ ને એ લોકોને પૂછવાનું, બરોબર છે ને? 60% બધું બરોબર ગુડી ગુડી ચાલે અને 40% કોમ્પ્રોમાઇઝ ને એડજસ્ટમેન્ટ છે કે નહીં? પાડો, હા પાડો જલ્દી. હા, હા જ હોય, એમાં શું, આ તો દુનિયાનો અનુભવ છે. 60% it is goody goody, even if the best marriage made in heaven. 40% it is adjustment, compromise, acceptance. તો આ વિચાર આપણને ભગવાનમાં શ્રદ્ધા હશે ને કે ઓકે, જે સાથે રહ્યા, જે સાથે હળ્યા મળ્યા, પરિવારમાં મિત્ર સાથે રહ્યા, it's fine, it's okay, accept it. તમે એક્સેપ્ટ ના કરો તો આખી જિંદગી દુઃખી રહેવાનું, કમ્પ્લેનમાં રહેવાનું. એટલે લેવલ ઓફ એક્સેપ્ટન્સ ને બધું વધીએ. પ્રમુખ સ્વામી મહારાજ ન્યુયોર્કમાં હતા, એક રૂમ નાની હતી, એમાં બેઠા હતા. કોઈ કીધું કે Swami, રૂમ બહુ નાની છે. પ્રમુખ સ્વામી સ્પોન્ટેનિયસલી બોલ્યા કે નાની રૂમ સારી, પાવર ઓછો બળે. એક જ અઠવાડિયા પછી ટોરન્ટોમાં હતા, ત્યાં સ્પેશિયસ રૂમ હતી. પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં બેઠા હતા. પેલી વ્યક્તિ કીધું કે Swami, આવો મોટો રૂમ હોય ને તો સારું. Swami કે હા, મોટો રૂમ જોઈએ, વધારે લોકો બેસી શકે. ખબર પડી? નાનો રૂમ પણ સારો અને મોટો રૂમ પણ સારો. અહીંયા શું વિચારો છો ને ઇમ્પોર્ટન્ટ છે. You can be comfortable in any situation if you have the right kind of thinking. And if you don't have the right kind of thinking, you are most uncomfortable in the best situations available. એ સિદ્ધાંત છે પૃથ્વી ઉપર. પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે Swami, ફાર્ગો ગાડી તમે વાપરો છો 70sની સાલમાં, બહુ અપશુકનિયાળ છે, આપણે કાઢી નાખીએ. Swami કે કેમ? તો કે Swami, એક વર્ષમાં 3 એક્સિડન્ટ થયા. Swami કે બહુ શુકનિયાળ છે, 3 એક્સિડન્ટ થયા પણ કોઈને વાગ્યું જ નથી ને. See how you perceive things, how you look at things. કોઈ પણ પ્રસંગ બને, how you look at things are important. What happens with you is 10%, how you take it is 90%. તમારી સાથે જીવનમાં જે પ્રસંગ બને છે ને એની ઇફેક્ટ તમારી પર 10% જ છે. તમે એ પ્રસંગને કેવી રીતે જુઓ છો ને કેવી રીતે લો છો ને એની ઉપર એની 90% ઇફેક્ટ ડિપેન્ડન્ટ છે.
તુકારામે કહ્યું કે આપણું ફુલેકું નહોતું નીકળ્યું, આજે નીકળ્યું. બીજું એમણે કહ્યું કે આપણે 6 મહિનાથી વાળ કાપવાના પૈસા નહોતા, ગરીબ છીએ, તો આ લોકોએ વાળ કાપી આપ્યા અને એમાં પાછું માથે ચૂનો ચોપડી આપ્યો એટલે ડેન્ડ્રફ નહીં થાય. અને ત્રીજું, આપણે અઠવાડિયાથી શાક ખાધું નથી, ખાલી રોટલો ને છાશ ખાતા હતા, હવે અઠવાડિયું શાક ચાલે એટલે આ રીંગણાની માળા છે, કર ને રીંગણા, કર બારણું બંધ કર, ભરેલા રીંગણા ખાઈને આનંદ કરીએ. આનંદ મેં રહેને કા અધિકાર તુમારા હૈ. કોઈ પણ પરિસ્થિતિમાં આનંદમાં રહેવું ને એ આપણો અધિકાર છે. એ અધિકારનો આપણે ઉપયોગ નથી કરતા. ભગવાને તો રિસોર્સિસ બહુ જ મૂકેલા છે આત્માની અંદર, એટલા બધા વર્ચ્યુઝ મૂકેલા છે. તમે રિસોર્સિસનો ઉપયોગ કરો તો તમને આનંદ આવે છે. આ મહાન સંતો આવી રીતે જ આનંદ આવે. પ્રમુખ સ્વામી મહારાજના ભવ્ય સન્માનો પણ અમે જોયા છે અને અજ્ઞાત લોકોએ ગેરસમજથી એમના ખોટા અપમાન કર્યા ને એ પણ જોયા છે. બંને પરિસ્થિતિમાં અમને એમને બહુ જ સ્થિર જોયા છે. અને આપણને 20 વર્ષ પછી યાદ રહે, કોકે આપણને કોઈક પ્રસંગે કંઈક સંભળાવ્યું કે ટોણો માર્યો ને તો 20 વર્ષની રાહ જોઈએ કે હવે જ્યારે એના ભત્રીજાનું લગ્ન આવે ને આવતા વર્ષે, ત્યારે હું એને આ ટોણો પાછો આપીશ, મેણું પાછું આપીશ. એવું ઘણું અત્યારે સ્ટોર કરીને બેઠા હશો. આ પર્યુષણમાં કાઢી નાખજો, બીજું શું, એ સ્ટોર કરીને બેઠા હો તો. Coming to the end, I say કે અસ્તિત્વના આનંદ માટે અમુક સ્પષ્ટ વિચારધારાઓ આપણે જે સમજ્યા એમાં પહેલી વાત, now I am just giving you the gist of it. પહેલી વાત, બહુ મટીરિયાલિઝમ તરફ જવાની જરૂર નહીં. Put a satisfaction bar, spirituality and મટીરિયલિઝમનું balance કરજો, જીવનમાં આનંદ આવશે. બીજી વાત આપણે એ સમજ્યા કે નૈતિક અને પ્રામાણિક પુરુષાર્થ વ્યવસાયમાં રાખજો, નહીં તો ત્યાંથી બહુ મોટી તકલીફ કોઈક દિવસ આવવાની શક્યતા છે. જીએસટી આવી ગયું છે. ત્રીજી વાત આપણે સમજ્યા કે વર્ક લાઈફ બેલેન્સ રાખજો, પરિવાર માટે પણ સમય આપજો. સમય તો કદાચ તમે ઘણો આપતા હશો, પણ પરિવારજનોને સંસ્કારિત કરજો, એને સારા સંસ્કાર આપજો કે તમે તમારા સંતાનોને ભગવાનમાં શ્રદ્ધા શીખવાડશો ને, it is the biggest social service. હમણાં ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન અમેરિકાના ફાઉન્ડર ડિરેક્ટર એડગર હુવર રિટાયર થયા. 40 વર્ષ એફબીઆઈના ડિરેક્ટર રહેલા અને આ પોસ્ટ અમેરિકાના પ્રેસિડેન્ટ નક્કી કરે. 40 વર્ષ સુધીમાં પાંચ પાંચ વાર ડેમોક્રેટ્સ ને રિપબ્લિકન્સ ફરી ગયા, આ માણસ એની પોસ્ટ જાળવી રાખી. કેવા બુદ્ધિશાળી કહેવાય! એકાઉન્ટન્ટ જનરલ હોય, કેગ હોય ઇન્ડિયાનો, કંટ્રોલર એન્ડ એકાઉન્ટન્ટ જનરલ, એ 40 વર્ષ સુધી પોતાની પોસ્ટ પકડી રાખે, ભલે બેમાંથી જે પોલિટિકલ પાર્ટી આયા કરે. એ માણસ કેવો કહેવાય? એની કનેક્ટિવિટી, નેટવર્ક કેવું કહેવાય? એમના રિટાયરમેન્ટમાં હુઝ હુ ઓફ યુએસ બધા બેઠા હતા. એમાં પછી એડગર હુવરને કહ્યું કે તમે કંઈક બોલો. ઇમોશનલ થઈ ગયા because a farewell speech. પણ એ 3 મિનિટ બહુ સરસ બોલ્યા, બહુ સાંભળવા જેવું છે. એમણે કહ્યું કે મેં 40 વર્ષ ક્રાઇમ સાથે કામ કર્યું, એમાં છેલ્લા 15 વર્ષ ચાઇલ્ડ એન્ડ ટીનેજ ક્રાઇમ સાથે મેં કામ કર્યું.
ચિલ્ડ્રન અને ટીનેજર્સ જે ક્રાઇમ કરે છે એ લોકો કેમ કરે છે, એની વૃત્તિ શું હોય છે, એના ઘરમાં એનું વાતાવરણ શું હોય છે, એના મા બાપના સંસ્કાર, રહેણી કહેણી, કલ્ચર, એ બધું મેં ખૂબ એમની સાથે રહીને જોયું. પછી એની માટે મેં રિહેબ પ્રોગ્રામ્સ ડિઝાઇન કર્યા, રિહેબ સેન્ટર્સ ડિઝાઇન કર્યા. એટલે બહુ જ એક્સટેન્સિવ કામ કર્યું એમને ક્રાઇમ માટે, ટુ કર્બ ક્રાઇમ. એમણે કહ્યું કે after my 40 years of service dealing with crime, I have come to a conclusion. એમ કરીને એમને ઓડિયન્સને પૂછ્યું કે do you want a crime free world? એ પ્રશ્ન હું અત્યારે તમને પૂછું છું. Do you want a crime free world? Yes or no? Raise your hands. Everybody of us, crime free world આપણે બધાને જોઈએ છે. હિંસા અને ગુનારહિતનું વિશ્વ સ્વર્ગ થઈ જાય. એડગર હુવર બોલ્યા કે my 40 years of dealing with crime, I can tell you કે if you want a crime free world. પછી બહુ જ અદ્ભુત વાક્ય બોલ્યા. Now I am quoting him not just word to word but letter to letter. સાંભળજો. એડગર હુવર બોલ્યા કે a child who has been taught to obey the laws of God will find very little difficulty in obeying the laws of man. કે તમે તમારા સંતાનને નાનપણથી ભગવાનમાં શ્રદ્ધા શીખવાડશો અને ભગવાનના નીતિ નિયમ પાળતા શીખવાડશો તો મોટા થઈને એક સારા નાગરિક તરીકે માણસના કાયદા પાળવામાં એને તકલીફ નહીં પડે. માટે teach your children faith in God. Edgar Hoover બોલ્યા છે 40 years of crime dealing પછી. આવા તો મારી પાસે 500 પ્રસંગો છે which can convince you. કહેવાની વાત એ છે કે આ વાત આપણે સમજ્યા. છેલ્લી વાત આપણે એ પણ સમજ્યા કે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિથી આપણી અમુક વિચારધારાઓના અભિગમ સ્પષ્ટ થાય છે. તો આવી વિચારોથી માણસ સુખી રહી શકે છે, આનંદિત રહી શકે છે. અસ્તિત્વનો આનંદ ઉજવવો એ આપણા હાથની વાત છે. It is in your hands. To what extent you can make it depends upon you. પણ આજે પ્રાર્થના કરીએ ભગવાન સ્વામિનારાયણને, ભગવાન મહાવીર સ્વામીને, તમામ અવતારોને, પ્રમુખ સ્વામી મહારાજ અને અમારા પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજના ચરણોમાં કે એ આપણને આશીર્વાદ આપે કે આપણા સૌના જીવનમાં આ વાત, વિચાર અને વર્તન દ્રઢ થાય. Thank you very much. નમસ્કાર. જય સ્વામિનારાયણ અને જય જિનેન્દ્ર.